રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ સિટી એન્જિનિયર અલ્પના મિત્રાને ઘેર વિજિલન્સના દરોડા મ્યુનિસિપલ કોર્પોરેશનના પિસ્તાલીસ પ્રોજેક્ટની ફાઇલ જપ્ત કેટલાક રજિસ્ટરો પણ મળી આવ્યા જૂની તારીખમાં સહી કરી કોન્ટ્રાક્ટરોને પેમેન્ટ કરવાની ગોઠવણ થતી હોવાની માહિતી પરથી મ્યુનિસિપલ કમિશનર દેવાંગ દેસાઈની સૂચનાથી વિજિલન્સની કાર્યવાહી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના પાંચ કર્મચારી પણ અલ્પના મિત્રાને ઘેર મળી આવ્યા પૂર્વ સિટી એન્જિનિયરનું રાજીનામું મંજૂર થયું છે અને પહેલા જ ચાર્જશીટ અપાયું હતું ત્યારબાદ વિજિલન્સની કાર્યવાહીથી ભારે ચર્ચા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના ના પાંચ કર્મચારી સામે પણ આવી શકે છે આકરા પગલા પર્સનલ કામે અને ઘરે આવી ત્યારે ભૂમિબેન પરમાર જે અમારા મેનેજર છે બાંધકામ શાખાના એ ઘરે આવી અને એ મારી પાસે ઘરે આવ્યા એટલે મેં એમને પૂછ્યું કે શું હતું તો એમને કીધું કે અમને આવી સમાચાર મળ્યા છે કે તમારી ઘરે કાંઈ ફાઇલો છે એટલે મેં કીધું ના હું તો એમની સાથે જ આવી એટલે એમને પણ ખ્યાલ જ હતો કે હું પણ બહાર જ હતી આવું તો કાંઈ છે નહીં મારા ધ્યાનમાં ઘરે કોઈ હતું નહીં મારા સાસુ એકલા જ હતા એટલે અમે પછી મેં એ કેસ આપણે જોઈ લઈએ એટલે અમે સાથે જ ઉપર ગયા સાથે ઉપર ગયા ત્યારે લિવિંગ રૂમમાં મારા બે ચાર ચાર પાંચ કોટકા હતા ને થોડી ફાઇલો હવે અમે જોયું એટલે ભૂમિબેનને મેં વાત કરી કે આના વિશે મને કાંઈ ખબર નથી કેમ કે હું ઘરે હતી નહીં પછી મારા સાસુને પણ એમણે પૂછ્યું તો મમ્મીએ પણ એમાં જવાબ આપ્યો કે હું ઘરે હતી નહીં ને એકલા જ હતા એમની હાજરીમાં કોઈ મૂકી ગયું છે એટલે આ જ એક બાબત છે મેં કોઈ ફાઇલો મગાવી નથી એક પણ ફાઇલ જોઈ નથી એક પણ ફાઇલ સહી કરી નથી ઇનફેક્ટ એ કોર્ટામાં કંઈ ફાઇલો હતી એ પણ મને ખબર નથી હા એ વાત છે કે મારી પાસે છેલ્લે વોટર વર્ક્સ અને ડ્રેનેજ વિભાગનો ચાર્જ હતો એટલે ત્રણ ચાર દિવસથી ડેપ્યુટી એન્જિનિયર વાત કરતા હતા કે કમ્પિંગ સેશનના ઓપરેશન મેન્ટેનન્સના જે કામો છે એ તમે સર્ટિફાઈ કરી આપો એટલે મેં કીધું ના હવે હું મહાનગરપાલિકામાં નથી એવું થઈ ગઈ છું એટલે હું આ કરી ના શકું એટલે આપ કમિશનર સાહેબનું અથવા જે તરણ સિટી એન્જિનિયર છે એમનું માર્ગદર્શન મેળવી લો શું કરવું જોઈએ અને બસ આ જ વાત હતી મેં પણ ફાઇલ જોઈ નથી મેં ફાઇલો મગાવી નથી મેં ફાઇલો સહી પણ નથી આવાસ યોજનામાં કોઈ કૌભાંડ આચરવાની આપના ઉપર આક્ષેપ લાગી રહ્યા છે ના મારી મારી સુધી હજી કોઈ વાત રાજીનામું આપ્યું કે લેવામાં આવ્યું છે આપનું રાજીનામું આપણે મેં રાજીનામું આ ખરેખર તો બે ત્રણ વર્ષથી આપ્યું હતું પણ જે તે વખતના ના કમિશ્નર સાહેબ એમ કેતા કે થોડો વખત જાળવી જાવ એટલે કયા રાજીનામું ફક્ત ને ફક્ત પારિવારિક કારણો છે કેમ કે મારી દીકરી અમેરિકા રહે છે અવાર નવાર એની પાસે મારે જવાનું હોય છે ઘરે મારા સાસુ છે એમને દેખાડે નથી એટલે એમની સાથે મારે હવે મારે મારો તન છે એમની સેવા કરવા તમે હવે તપાસ કરો કારણ પણ છે તમારે તમારા ઘરે મળી છે સીસીટીવી ફૂટેજમાં પણ જોઈ શકાશે કે કોણ ફાઇલો મૂકી ગયો છે કેમ કે હું તો ઘરે જ નથી કોઈ એ મે મગાવવા નથી શું કામ મૂકી ગયા છે એ જે ત્યાં ડેપ્યુટી એન્જિનિયર ને પડે એમની રજૂઆત હતી કે મેં જેમ વાત કરી પેલા કે ઓપરેશન મેન્ટેનન્સના કામો છે તમે સર્ટિફાઈ કરી આપો એ પણ મેં એમને ના જ એ ખબર